નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ સિંગવડ તાલુકાના પીપળીયા ગામ સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. એ મહાયજ્ઞાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તેમાં આટલાદરાથી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા યજ્ઞોનું આહવાન કરવામાં આવ્યો હતો. એમાં ઉપસ્થિત મહેમાનો માન્ય સાંસદ શ્રી જશવંતભાઈ ભાભોર, ગામના સરપંચ તથા તમામ આગેવાનો, તમામ ગામના સભ્ય પધાર્યા હતા અને ભગવાનના દર્શનનો લાભ લીધો હતો. અને ત્યારબાદ દીપકભાઈ પરમારને જન સાહસ પત્રકાર સંગઠન દ્વારા તેમને સાલ ઓઢાડીને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું અને તેમને ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. પ્રોગ્રામના અંતિમ પૂર્ણાહુતિ પછી મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જય હિન્દ, જય ભારત. રિપોર્ટર તુફેલ શેખ.
ફલાણું ઢીકણું વગર આપણે બધાએ આની અંદર આવવાનું દર્શન સભાની અંદર, અને જેટલી આપણી શક્તિ હોય એ પ્રમાણે આપણે સેવા ભક્તિ કરવી. આ મંદિરની અંદર આપણી જવાબદારી છે કે ચોખ્ખાઈ રાખવી. તો ઝાડા થઈ ગયા હોય કે એવું થઈ ગયું તો દર અઠવાડિયે પંદર દાડે મંદિર ચોખ્ખું રાખવું, સાફ સફાઈ રાખવી, રોજ કચરા પોતા.
ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. આજ રોજ પીપળીયા ગામની અંદર સ્વામિનારાયણ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. એના જે મુખ્ય અતિથિ છે એમની જોડે આપણે વાત કરીએ કે આજનો જે આ પ્રોગ્રામ છે એની આપણે જનતાને શું એવા કહેવા માગે છે. આપણે એમના મહારાજને પણ આપણે આ જે મંદિર જે આ ગામના મુખ્ય અતિથિ છે એમને આજે આપણે શું નામ છે?
મારું નામ દીપક પરમાર. દીપક પરમાર.
આજનું આ જે મંદિરનું જે પ્રતિષ્ઠા રાખવામાં આવી એમાં તમે જનતાને શું સંદેશ?
જનતાને મારો સંદેશ એ છે કે દરેક માણસ જાગૃત બને અને અમારે પીપળિયા ગામની અંદર આજે સ્વામિનારાયણ સંપ્રદાયનું જે આ મંદિર જે બનાવ્યું સ્વામિનારાયણ મંદિર એ મારા
દાદા એ એમને પણ આજે આપણે પૂછીએ કે આજે જનતાને તમે આજે આ મંદિરની જે પ્રતિષ્ઠા થઈ એમાં શું સંદેશો આપો?
એટલે મંદિરો છે એ ધાર્મિક ચેતનાના કેન્દ્રો છે, સમાજ સેવાના કેન્દ્રો છે, સાંસ્કૃતિક સંવાદિતા અને સામાજિક પ્રભાવ એના કેન્દ્રો છે. એટલે આ મંદિર થવાથી લોકોને ધાર્મિક રીતે, આધ્યાત્મિક રીતે અને સામાજિક રીતે પણ ઉન્નતિ થશે, સંસ્કાર મળશે, સનાતન સંસ્કૃતિ અને સંસ્કૃતિ પ્રાપ્ત થશે. બીજી વસ્તુ કે લોકો અહીંયા આગળ આવી અને ભગવાનની શ્રદ્ધા પ્રગટ કરશે, મનને સ્થિર કરે એ મંદિર. મંદિરથી લોકોના મન સ્થિર થશે, લોકોના જીવન સુધરશે, લોકોમાં જે કંઈ દૂષણ વ્યસન હોય એ પણ દૂર થશે. તો એ મુખ્ય કામ ભગવાનની શ્રદ્ધા કરાવવાનું મંદિર દ્વારા.
આપણે અહીંયાના જે ગ્રામજનો છે એમને પણ આપણે પૂછીએ કે આ મંદિરની જે પ્રતિષ્ઠા થઈ એમાં એમનો કેટલો ખુશીનો માહોલ છે. આપણે જોઈએ અહીંયા જે ગ્રામજનો છે.
ભાઈ, અહીંયા તમારા ગામ પીપળિયાની અંદર જે આ મંદિર બની રહ્યું છે સ્વામિનારાયણ ભગવાનનું, એમાં તમને તમને કેટલો આનંદ છે? બહુ આનંદ છે. પણ તમે અહીંયા જે દરેક ધાર્મિક સ્થળ અહીંયા બને છે તો તમે બીજાને પણ માર્ગદર્શન આપશો? બીજા બી એવા છે, એમને આપણે પૂછીએ કે જે આ શું નામ છે તમારું?
મારું નામ પર્વતસિંહ અમરસિંહ ડાયરા છે, મોટી માંડીવાડ ગામ છે. હું બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાનો હરિભક્ત છું.
આ પીપળિયા ગામની અંદર અત્યારે જે મંદિરની પ્રતિષ્ઠા થઈ છે એમાં તમે જનતાને સંદેશો શું આપશો અને ગામની મંદિર નિર્માણ શું?
અમે જનતાને આ મંદિર અને ભગવાનની પ્રતિષ્ઠા કરી અને એ સંદેશો આપવા માંગીએ છીએ કે હિન્દુ સનાતન સંસ્કૃતિ મુજબ જે લોકો વ્યસનની અંદર દૂષણ થઈ ગયું છે, એ વ્યસનમાંથી મુક્ત થાય અને સુખ ને શાંતિનો અનુભવ મેળવે એના માટે આવા પવિત્ર સંતોના માધ્યમથી મૂર્તિની પ્રતિષ્ઠા કરી અને મંદિરોનું નિર્માણ કરી અને કેટલાય આવા યુવાઓને જે યુવા વર્ગ વ્યસન દૂષણ દૂષણની અંદર જે ગયેલો છે એમાંથી મુક્ત થાય એ માટે અને સુખ શાંતિ મેળવે એના કુટુંબ પરિવાર સહિત, એના માટે મૂર્તિ પ્રતિષ્ઠા અને આયોજન કરાયું છે. એમાં અમારા ગુરુ મહંત સ્વામી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના ખૂબ આશીર્વાદ છે. એવા અમારા રોહિણી ક્ષેત્રના હરિભક્તો ઘણા એવા છે, ઘણા વર્ષોથી સત્સંગમાં જોડે રહે.
થાય અને લોકોમાં જે અસામાજિક વ્યવહારો થઈ રહ્યા છે એની દૂરી માટે એમની પ્રેરણાથી, સંતોના આશીર્વાદ છે, સારું છે.
જય હિન્દ, જય ભારત. રિપોર્ટર તુફેલ શેખ, કાલોલ, પંચમહાલ.